આટલી જ મૂકું જો ચા.
Good morning.
Good morning.
Good morning મા ભૂરા.
ચાલુ કરું, ગેસ ચાલુ હતો ને.
તો good morning, very very good morning બધાને. જય માતાજી, જય મા મેલડી. તો આજથી હું ફરી મારો બ્લોગ ચાલુ કરી રહી છું, તો તમે મને સપોર્ટ કરજો મારા બ્લોગને. તો અમે અભી હાલ ઉઠ્યા છે, કારણ કે મારું શૂટિંગ છે. વાગ્યા છે સવા આઠ. એ છોકરી અને અમારા ભૂરિયાને હવે ઊંઘું છે ઉપર, પણ નવ હવે પડી છે સવાર. તો ચલો, અમારા હર્ષિલ બનાવી રહ્યા છે ચા. હર્ષિલ, મલાઈ કાઢો. અમારા હર્ષિલ શિખર હું છાના માના મોબાઈલમાં જોવે છે.
નહીં નહીં, ચાર્જિંગ તો થતું નહીં, સાઠ ટકા જ છે.
હે, એવું? તો ચલો, અમે ચા પી લે ને અમારા ભૂરાને ખાવા આવ્યું છે. તો એ જો જો બેઠું છે અમારું ભૂરિયું. ઓકે, તો ચલો ફટાફટ ચા બનાવીને અમે ચા નાસ્તો કરી લઈએ. મારી ચા રેડી છે ને અમારા સાહેબ ચા પીવા બેહી પણ ગયા છે. મમરા મમરા લો, હું નહીં આલું હો, હું તો નહીં આલું. હી હી, હું નહીં આલું. હા હા, હું તો નહીં આલું યાર યાર. ખાંડ તો ઓછી જ નાખવાની, કોઈ દિવસ ખાંડ વધારે નાખવાની નહીં.
યાર
આમ હું ચા બનાવ ને એટલે આપણું કમ્પ્લીટ હોય, ચા ખાંડ બધું.
એ હોશિયારી મારી.
બોલો ને. તો અમે ચા પી લીધી છે. હવે હું મસ્ત મારું રસોડું ક્લીન કરી નાખું. પાણી ગરમ થઈ ગયું છે. હું ફટાફટ પહેલાં તો વાસણ ઘસી નાખીશ, પછી મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈને કપડાં ધોઈશ અને પછી હું જઈશ શૂટિંગમાં. અમારા હર્ષિલનો બસ આ જ કોમ છે આખો દાડા. અને મારું કુલકુલિયું ખાઈ રહ્યું છે રોટલી. ખાઈ લો બેટા, ખાઈ લે. હા, ખાઈ લો. તો આપણે રસોડું ક્લીન કરી નાખ્યું છે, વાસણ ઘસી નાખ્યા છે અને હવે હું જઈશ નાવા. તો પાણી પણ ગરમ થઈ ગયું છે, તો હું નાહી લઉં, પછી હર્ષિલ નાહી લેશે. હું પિક્ચર જોજો કરો. ગાઈસ, તો હું રેડી થઈ ગઈ છું, નાહી ધોઈને તૈયાર ને હવે હું જઈ રહી છું શૂટિંગમાં. ને અમારા આળસુના પીર હજુ ઊંઘી જ રહ્યા છે.
પૂરું થઈ ગયું.
તો હવે હું તો જઈ રહી છું શૂટિંગમાં. એ નાહી ધોઈને તૈયાર થઈ જાય પછી અમે જવાના છે જેઠોલી મમ્મીને લોકો પાસે. તો ચલો, ટાટા બાય બાય, મળીએ આપણે શૂટિંગમાં. હેલો મિત્રો, હું આવી ગઈ છું લોકેશન ઉપર. તખોબા,
હા.
તો અમારા તખોબા આવી ગયા છે અને આ છે અમારી ચેનલ તખોબા કોમેડી. તો એને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ને બહુ મસ્ત મસ્ત અમે વિડીયો મૂકીએ છીએ એમાં કોમેડી, તો જોજો તમે એ પણ. તો હું ફટાફટ રેડી થઈ જાઉં, કારણ કે મારે પણ જવાનું છે, મોડું થાય છે એટલા માટે. તો બના રહો મારા બ્લોગમાં. હું સાડી પહેરીને રેડી થઈ ગઈ છું, તો મેં ટી શર્ટ ઉપર જ સાડી પહેરીને. અમારા કેમેરામેન પ્રદીપભાઈ પણ આવી ગયા છે. હેડો ફટાફટ શૂટ ચાલુ કરો, હેડો.
મારા પશુભા તૈયાર થઈ ગયા છે. અમારા પશુભા જોજે. હા હા હા. તો કેમેરામેન બી આવી ગયા છે કેમેરો લઈને. ફટાફટ શૂટિંગ ચાલુ કર. પેલા આવે નાગજીભાઈ, નાગજીભાઈ દેખાતાય નહીં. ધોતિયું પહેરી રહ્યા છે, બધા ધોતિયું પહેરી રહ્યા છે.
બીજું કઈ બોલે કે બાકી?
કઈડા તમે તો આવું જ બોલશો, તમે તો આવું જ બોલશો. ના ના, મરો કા મરો કા.
એવું
આટલી આટલી સેવા છ મહિનાથી ખાટલામાં છે. કોણ તમારી માં આવે છે સેવા કરવા ઉપરથી કે તમારી ડોશી આવે છે?
એવું નહીં, ના ના, કોની ખાલી માગું છે.
તાણા શૂટિંગ પતી ગયું છે તો ચલો આવજો પ્રદીપભાઈ, તખાભાઈ આવજો.
હા, આવજો. લીલા લહેર પોણી મજા.
ચલો તો હવે હું બી જઈ રહી છું, મને બી લેટ થાય છે એટલે ઘરે આવી ગઈ છું. અને મારા ચીંગુ મીંગુ બી આવી ગયા છે પાછળ ને પાછળ મારી. એ બેટા નહીં, મા દીકરા નહીં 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 દીકરા નહીં. તો ચલો હવે હું ફટાફટ રેડી થઈ જાઉં, મારે જવાનું છે જેઠોલી. તો મમ્મી પપ્પા જોડે કાલે અમારે મેરેજ છે એટલે ગામમાં. તો ચલો હું તૈયાર થઈ જાઉં, પછી મળીએ આપણે. Bye bye. મિત્રો હું રેડી થઈ ગઈ છું અને મસ્ત મારા હર્ષિલા તમે જોઈ શકો છો ગરમા ગરમ. અને અમારું ચીકુડું પીકડું ભૂર્યું આવી ગયું છે ખાવા. તો હર્ષિલ શું બનાવ્યું છે આ? એટલે શેના પુડલા? ચણા લોટના? હે, અને એ પણ બટરમાં. ચલો સરસ. હે, રેડી થઈ ગઈ છું. હર્ષિલ પણ બેગ લઈને રેડી છે. તો અમારે જે કુલકુલી મારું જે બચ્ચું છે એને મૂકવાનું છે ત્યાં, તો એને અમે લઈ લઈએ. તો ચલો મળીએ આપણે ત્યાં. કયું મિત્રો, હું ફરી એકવાર અહીંયા આવી છું ગોકુળ એનિમલ સેન્ચ્યુરીમાં. એ શા માટે આવી છું? ક્યુટ ક્યુટ ચૂકુ પુકુને મૂકવા આવી છું. મારા છોકરાને નહીં, ત્યાં બધા બકુ ભરતા હતા એટલે એને અહીંયા છેક મૂકવા આવી છું. હું જો પડશે તો અમારા સાકિત. હાય બેબી, અંદર હેડો. એ શુકુ શુકુ कैसा हो साकित भैया? <laughs> देखो मुझे मेरा फोन फेंक देंगे तो तो चल बोली नहीं बाप रे, ये नया मेंबर आया है देखो. જોજે કેવા કુટકા મારે છે.
ये मार सकते वो नहीं करेगी। लाइए लाइए लाइए।
એને આપી દો સાકિતભાઈને. देखो क्यूट क्यूट बच्चा आया है यहाँ पे नया नया, उसको अच्छे से. मैं ત્યાંથી નીકળી ગયા છે ને મારા હર્ષિલ પાણીની તરફ લેવા ઊભા છે. અમે જઈ રહ્યા છે. તો મિત્રો તો અમે પહોંચી ગયા છે બોરલ ચોકડી. તમે જોઈ શકો છો ને અમારા હર્ષિલ મમ્મી માટે મજે જોઈ શકો છો. એને અહીંયાનું મંચુરિયન બહુ જ ભાવે છે એટલા માટે હું પહોંચી ગઈ છું મમ્મી પાસે. મમ્મી કેમ છો?
મજા.
મમ્મી મજામાં. પપ્પા કઈ ગયા? અમારા અમારા પપ્પા રસોડામાં શીખા શું કરે છે?
પપ્પા રસોડામાં.
અમારા પપ્પા ભાત વઘારે છે રસોડામાં. જો ભાત વઘારે છે અમારા પપ્પા. હવે આપણે મળીએ બાને. બા બા સારું છે ને બા? આ તમારા લાડકવાયા બા, જે વિડીયો જોવો છો એ બા હે ને બા?
હા.
હા, એવું યાદ કરતા હતા. અને હું હવે મારી છોકરી, છોકરો ને છોકરી, ઓલો બાપ રે મારો દીકરો, ઓલો મારી છોકરી, ઓલો મા પોયલો. હા બેટા, હા તને મળું મળું મળું, તને બી મળું. ઓલો મારી છોકરો છોકરો છોકરો, આ મારી શીમડો ને આમાં ગેબડો. હા બેટા, ચલો ચલો. તાર એની માં આવી એટલે કેવું કરે જો.
સેવા કરવાની.
હા બેટા, મારી છોકરી.